ઇન્ડિયન ચેમ્બર્સ ઓફ કોમર્સ ભારતના બિઝનેસ લેન્ડસ્કેપ અગ્રણીય સંસ્થા તેના સો વર્ષ નિમિત્તે શતાબ્દી ઉજવણી કરી હતી શ્રી જીડી બિરલાના નેતૃત્વ હેઠળ બનેલી આઇસીસી સંસ્થા ભારત રાષ્ટ્રવાદી નેતૃત્વ હેઠળ ઉભરી આવ્યું હતું છેલ્લા સો વર્ષોમાં આઈસીસી ભારતના ઉદ્યોગ માટે એક અગ્રણી અવાજ તરીકે વિકસિત થયું છે કલકત્તામાં મૂળ રાષ્ટ્રવ્યાપી હાજરી સુધી વિકસ્યું છે અને રોકાણને પ્રોત્સાહન આપ્યું છે પ્રતિકભાઈ અંડર ડેઝની જર્ની કેવી રહી ટૂંકમાં અને આગામી દસ વર્ષમાં દેશના વિકાસમાં આઈસીસીનો ફાળો શું એક્શન પ્લાન છે શું પ્લાન છે જણા આજે ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સ પંદરમી ડિસેમ્બરે લોન્ચ કર્યું સેન્ટિનરી યર નાઇન્ટીન ટવેન્ટી ફાઇવમાં ફાઉન્ડ થયેલું આઈસીસી જે કોલકાતામાં એક વખત હેડ હતું અંદર ધ રિક્વેસ્ટ ગાઇડન્સ સજેશન્સ ઓફ ફાધર ઓફ ધ નેશન મહાત્મા ગાંધી એમણે જીડી ડી બિરલા સાહેબને એક રિક્વેસ્ટ કરી હતી ને કે બહુ બધા ચેમ્બર્સ કામ કરી રહ્યા છે બ્રિટિશ એરામાં કોલોનિયલ બિઝનેસ માટે પણ આપણા લોકલ બિઝનેસને સપોર્ટ કરવા માટે કોઈ ચેમ્બર નથી અને જ્યારે ફ્રીડમની વાત આવશે ત્યારે જો ઇન્ડસ્ટ્રી એને સપોર્ટ નહીં હોય તો કદાચ એ ભાંગી પડશે તો એ હેતુથી નાઇન્ટીન ટ્વેન્ટી ICC આઈસીસીનું ફોર્મેશન થયું હતું ત્યાર પછી આઈસીસીની આ સો વર્ષની માં ઘણા નોંધપાત્ર અને રેકોગનાઇઝ પ્રેસિડેન્ટ્સ આવ્યા હાલના પ્રેસિડેન્ટ મિસ્ટર અભ્યુદય જિંદાલ જે જિંદાલ સ્ટેન્ડલેસ લિમિટેડના એમડી છે એ આખો દિવસ આજે ગુજરાતમાં જ હતા અનફોર્ચ્યુનેટલી એમને અર્જન્ટ મિટિંગ દિલ્હીમાં આવીને એમને હમણાં થોડી વાર પહેલાં નીકળવું પડ્યું છે એટલે હજાર નથી રહી શકતા પણ આ એ ઉપરાંત આઈસીસીની ટોટલ ગુજરાત દેશમાં પંદર બ્રાન્ચિસ છે ચાર સ્ટેટ કાઉન્સિલસ છે જેમાંનું ગુજરાત કાઉન્સિલ એક છે ટ્વેન્ટી ફાઇવ કન્ટ્રીસમાં રિપ્રેઝેન્ટેટિવ્સ થકી અમારી પ્રેઝન્ટ છે જેથી અમે ઇન્ડસ્ટ્રીનો વોઇસ બની છે બધા દેશમાં કોઈપણ ઉદ્યોગકાર જે અહીંયાથી એ સ્પેસિફિક દેશમાં જાય છે તેને ત્યાં જે પણ સપોર્ટ સિસ્ટમ જોઈતી હોય વેધર બ્યુરોક્રેટિક ગવર્મેન્ટ કે લોકલ બિઝનેસીસની એ અમે પૂરી પાડીએ છીએ તો તે થકી ઇન્ડસ્ટ્રીને છેલ્લા સો વર્ષમાં જ્યારે જ્યારે જરૂર પડી છે એમ કે ચેલેન્જીસ પ્રી ઇન્ડિપેન્ડન્સ જુદી હતી પોસ્ટ ઇન્ડિપેન્ડન્સ જુદી આવીને અત્યારની જુદી છે પણ દરેક ફેઝમાં ઇન્ડસ્ટ્રીને સા સાથે રાખી અને સરકારને ઇન્ડસ્ટ્રીના વોઇસને સાચી વાચા આપી છે અને એ જ રીતે જ્યારે જ્યારે કોઈ પણ નેચરલ કેલેમિટી આવી ત્યારે પણ આઈસીસી આગળ આવી અને સમાજને સપોર્ટ કર્યો છે ગુજરાત કાઉન્સિલ અમે છેલ્લા છ મહિના પહેલાં હું ચેરપર્સન તરીકે ગુજરાતનો અપોઇન્ટ થયો અને તેથી અમે એના પછી વી સ્ટાર્ટેડ ફોર્મેટિંગ કે ગુજરાતમાંથી આઈસીસી કઈ રીતે વધારે પ્રસરી શકે કઈ રીતે ઇન્ડસ્ટ્રીના ઇસ્યુઝ સેન્ટ્રલ લેવલ આઈસીસી લઈ શકે તો એમાં ઘણા એવા મુદ્દા છે કે જે સ્ટેટ લેવલે રિઝોલ્યુશન આવે છે પણ અને અમુક મુદ્દા એવા છે કે જેને સેન્ટરમાં સપોર્ટની જરૂર છે એવા મુદ્દા અમે સેન્ટ્રલ ગવર્મેન્ટ લીડરશીપ સાથે લઈએ છીએ તે ઉપરાંત નવી પોલિસીઝ જે આવતી હોય છે તેમાં પણ આઈસીસીનું ઘણું ફાળો હોય છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે ઇન્ટરેક્ટિવ રહેતા હોઈએ છીએ પોલિસી ફોર્મ થાય એના પછી સરકાર પાસે જઈએ એના કરતાં થતા પહેલા જો આપણે સાચી સલાહ સાથે અક્રોસ ટેબલ બેસીને એક સારું નિચોડ લાવી શકીએ તો એથી ઇન્ડસ્ટ્રીને પણ ફાયદો થાય અને દેશનો પણ ગ્રોથ થાય સર ગ્રામ્ય વિસ્તાર અને એમએસએમઈ માં શું તમે આગળ ફોકસ કરવા માંગો છો જો કોઈ પણ ગ્રોથ કન્ટ્રીનો કરવાનો હોય તો એ એમએસએમઈ ને સાઈડ રાખીને નહીં થાય અને ઇન્ડિયા એ એમએસએમઈ ડ્રિવન કન્ટ્રી છે આપણે મેક્સિમમ એમ્પ્લોયમેન્ટ એમએસએમઇ આપે છે જીડીપીમાં પર એનો ફાળો હાઇએસ્ટ છે તો ગવર્મેન્ટ અને ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ એ જ વિઝન છે કે નાના ઉદ્યોગકારોને સપોર્ટ કરો અને તેથી જોબ સીકર્સ એ જોબ ક્રિએટર્સ બને એનાથી શું થાય કે લોકલ એમ્પલોયમેન્ટ જનરેટ થશે લોકલાઇઝ થશે જેમ મેં મેં આપણે પહેલાં પણ કીધું કે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટનો હેતુ ખાલી પ્રોડક્ટને ગ્લોબલી લઈ જવાનો નથી પણ ત્યાંના લોકલ એમ્પ્લોયમેન્ટ જનરેટ કરવાનું છે કે સુરતનો માણસો એને અમદાવાદમાં જોબ કરવા ના આવું પડે પણ એને ટ્રાઇટ પ્રકારની જોબ જો સુરતમાં જ મળશે તો એ એના ફેમિલી સાથે રહી શકશે એનું કોસ્ટ ઓફ લિવિંગ નીચું આવશે સેવિંગ્સ વધશે અને પર કેપિટા દેશનું જેમ વધે છે પર કેપિટા ઇન્કમ ઓફ પર્સન પણ વધી શકશે સેવિંગ્સ વધી શકશે